દેશના 15 રાજ્યોની 56 રાજ્યસભા બેઠકો પર ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ઉત્તર પ્રદેશની 10 રાજ્યસભા બેઠક માટે ચૂંટણી યોજાયા બાદ પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં ભાજપનો 8 બેઠક પર અને 2 બેઠક પર સમાજવાદી પાર્ટીનો વિજય થયો છે. મહત્વનું છે કે યુપીમાં સપાને મોટો ફટકો પડ્યો છે. સપાના 7 ધારાસભ્યોએ ભાજપની તરફેણમાં ક્રોસ વોટિંગ કર્યું હતું. રાજ્યસભાની 10 બેઠક માટે ભાજપે 8 ઉમેદવાર ઉભા રાખ્યા હતા, જેમાં સુધાંશુ ત્રિવેદીને 38 મત, આરપીએન સિંહ 37 મત, અમરપાલ મૌર્યને 38 મત, તેજપાલ સિંહને 38 મત, નવીન જૈનને 38 મત, સાધના સિંહને 38, સંગીતા બળવંતને 38 મત, સંજય શેઠ સમાજવાદી પાર્ટીના જયા બચ્ચનને સૌથી વધુ 41 મત મળ્યા હતા, જ્યારે રામજીલાલ સુમનને 37 મત મળ્યા હતા. જ્યારે સપાના ત્રીજા ઉમેદવાર આલોક રંજનને 19 વોટ મળતા હારનો સામનો કરવો પડ્યો હતો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.